Guys, welcome back to my new vlog. આજે છે નવરાત્રિનો ત્રીજો દિવસ અને આજે મારે બહુ મોડું થઈ ગયું છે, બહુ એટલે બહુ. અને હું એકલા છું, કોઈ જવા મારી હારે છે નહીં. મારી ફ્રેન્ડ આવે છે, એની હારે જવાનું છે. તો ચાલો જઈએ આજે પણ ગરબામાં. આજે છે ને જેઠાલાલ આવવાનો છે એટલે જવાનું, નહીં તમારે મૂડ હતું નહીં કે આજે જઈએ, પણ જોઈએ. લે, આજે ગ્રેસી જો આજે મસ્ત મસ્ત ચણિયા ચોળી પહેર્યા છે. નહીં તો ગ્રેસી અત્યારે સૂઈ ગઈ હોય, પણ આજે જાગે છે, કેમ કે એને જેઠાલાલને જોવો છે. ચાલો મળીએ, હાલો.
વિશ્વવિખ્યાત, જગવિખ્યાત સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ટીવી સિરિયલના મશહૂર કિરદાર, ગુજરાતનું ગૌરવ દિલીપ જોશી યાની કે જેઠાલાલ. બોટાદની આ કલાનગરીમાં, બોટાદની આ ટીવી ઘરામાં જ્યારે જેઠાલાલ ચંપકલાલ ગડા આ પાત્રથી તમે જેટલી પ્રચલિત છો, એવા ગુજરાતનું ગૌરવ, આપણા વિસ્તારનું, આપણા પરગણાનું ગૌરવ દિલીપ જોશી. આજે આ સિરિયલ નાના બાળકોથી લઈ અને વયોવૃદ્ધ સુધી કે જેમણે એ એપિસોડ જોવા જ પડે, એક એપિસોડ જોયો, બીજા એપિસોડની ઇંતજારી થતી હોય એવા મશહૂર કિરદાર, રંગમંચના કલાકાર છે. એટલે આપનું એનું એન્ટરટેનમેન્ટ, આપની સાથે મોજ મસ્તીથી ઘણી મોડી સુધી રોકાવાના છે. આજે જેઠાલાલ આપણે મોડે સુધી રોકાવાનું છે એવા આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના પાસેથી બે શબ્દો સાંભળી લઈએ. થોડીક રિધમ સ્લો થશે. જેઠાલાલજીનો સંદેશો બોટાદ માટે. જય હો, જય હો.
ના ના, ભલે.
જય સ્વામિનારાયણ. કેમ છો બધી બેન દીકરીઓ, મજામાં? હું પેલા અહીંયા આવ્યો તો યાદ છે? આ બહુ સરસ, આ ગામમાં બહુ સરસ સુંદર આયોજન થાય છે, જ્યાં માત્ર બેન દીકરીઓના એમ કે ગરબા ગરબીનું આયોજન થાય છે અને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, જે આપણી મર્યાદા છે, એને આપ સૌ જે જાળવી રાખી છે એ જાણીને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. અને આપ સૌને, આ બધા આયોજકોને, મયુરભાઈ પટેલને અને હરિભાઈને, બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપે બોટાદમાં
ટીવી સિરિયલ તમે સૌએ જેને એટલો બધો પ્રેમ આપ્યો છે અને પ્રેમના તાતણે બંધાઈ અને આજે બોટાદની આ કલા નગરીમાં આપણા મશહૂર કિરદાર અને ગુજરાતી રંગમંચના સુપ્રસિદ્ધ કલાકાર એવા જેઠાલાલજી અહીંયા ઉપસ્થિત છે. આપણા પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલને વિનંતી કરીશ, જેઠાલાલજીનું સન્માન કરશે પુષ્પગુચ્છ અર્પણ કરીને. ભાઈ, ખોટી ગીર્દી ન થાય, ખાસ ધ્યાન રાખશો. એક વ્યવસ્થાના ભાગરૂપે જ્યાં સુધી અહીંથી બોલાવવામાં ન આવે ત્યાં સુધી કોઈ ઉપર ચડવાનું નથી. ભારતીય જનતા પાર્ટી બોટાદ શહેર પ્રમુખ શ્રી કિરીટભાઈ પાટીવાળા તેમજ સમગ્ર ટીમ, નમો નવરાત્રી ટીમ.
હા, બહાર નીકળવું છે.
વિજયભાઈ ચૌહાણ, વિજયભાઈ ચૌહાણ સ્ટેજ પરથી એની બેબીને લઈ જાય. વિજયભાઈ ચૌહાણ.
અમારા માનવતા નિર્ણાયકો નિર્ણય લેવા માટે ઉત્સુક છે, ત્યારે દરેક ખેલૈયાઓ.
આજે તો અમે ગયા એવા પાછા આવ્યા ઘડીકમાં. જેઠાલાલ આવ્યો ને જોઈ, પછી ભીડ એટલી બધી હતી ને કે ત્યાં ઊભો રહેવાની જગ્યા નહોતી. ગ્રેસી કંટાળી ગઈ, બહુ ભીડ બહુ હતી ને તો પછી આવતા રહ્યા અમે તો. જેઠાલાલ હજી આવવાનો હતો પણ એની તબિયત થોડીક ખરાબ એટલે પછી હવે નહીં આવવાનું. જો ચેન્જ કરીને નવરા થઈ ગયા. ભાઈ આજ મજા તો આવી પણ બહુ ભીડ બહુ હતી. અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે ચોથા નોરતે, ત્યાં સુધી આવજો, બાય બાય. ઇયરિંગ્સ છે મારા હાથમાં. અમે આજે રેડી થઈને ગયા, ઉતાવળમાં ગયા અને ઉતાવળમાં જેવી ઉતાવળે અમે ગયા ને એવી એની
ये साला कर क्या रहा है यहाँ पे?
ગ્રેસીને જેઠાલાલ જોયો. એ ગ્રેસી, અહીંયા તો જેઠાલાલને જોયો તો હે?
हाँ।
રોજ ટીવીમાં જોઈશ, આજે રિયલમાં જોઈએ ને મજા આવી. ગ્રેસી તો આમ આગળ ઊભી રહી ગઈ હતી ધક્કા મુક્કી કરીને, હે ને? આગળ આમ જોવું હોય તો ધક્કા મુક્કી થોડીક કરવી પડે કા, પણ જગ્યા મેળ આવી ગયો તો અમે અચાનક ગયા હતા ને આગળ અમે ઊભા રહી ગયા હતા. ચાલો તો હવે આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. મળીએ કાલે નવો વિડીયો. Bye bye.